હા, મારો બનાસકાંઠો, હા.
મિત્રો, તો ફાઇનલી આપણે આજે સુંધાજીમાં આવી ગયા છે મિત્રો. આપણે કેટલા દાડા આવવાનું સપનું હતું. તો મિત્રો, તમે પણ આ દેશી શકો છો સુંધાજી, આ ભાવ દેખો ભાખર છે. તો મિત્રો, આપણે વિક્રમભાઈ શૂટિંગ કરેલા છે. તો ચલો, એને પણ કેમેરા લઈ લઈએ. આપણે કેમેરો લેશે, પોતાને વિડીયોમાં લેશે.
તો ફાઇનલી સુંધાજી તો આવી જ ગયા છે.
આ રે ભાઈ.
તો હવે તમને ફરીને બધી જગ્યા બતાવી દઈએ, કારણ કે ગોધરા બહુ છે એટલે બીક થોડીક લાગે છે, પણ ચાલો તમને જગ્યા બતાવી દઈએ.
ચલો તો મિત્રો, આપણે પોતે સાથે આગળ હવે.
પેલી સાઈડ ભાખરમ જાવ.
મિત્રો, આ દેખો ભાખર કેવા છે. તો મિત્રો, દેખો, ફાઇનલી આપણે આવી ગયા હતા હવે.
હવે મંદિરે જઈશું. મંદિરે જઈને તમે દર્શન કરાવીએ બધાને.
મિત્રો, પણ દેખો પોતે આજે જેવા તૈયાર જેવા થઈને આવ્યા છે.
ચાલો બતાવી.
તો મિત્રો, આપણે દર્શન પણ કરી લઈએ. તો મિત્રો, અમને થોડો થોડો આમ સપોર્ટ કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો, આજે તમારા માટે અમે કેટલા રેકણાથી, અમે કેટલા દાડાથી સપનું હતું અમારું આવવાનું, તો અમે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે સુંધાજી આજે આવ્યા છે. તો મિત્રો, આવો સપોર્ટ કરતા રહેજો. આપણે હેડો, ચલો આગળ ચલો.
જય માતાજી.
પંડિત બોલ્યો, સુણો ઠાકરા.
તો જય માતાજી મિત્રો. તો કારણ કે અમે બધું તમને બતાવી દીધું, તમે જોઈ લીધું છે, તો આ વિડીયો આટલે પૂરો કરી દઈએ, કારણ કે હવે ટાઈમ ઓછો છે એટલે કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કરવું પડશે. તો અમારે બધા એક્ટરો બધા તૈયાર છે, તો આ વિડીયો આટલે પૂરો કરીએ છીએ. તો આપણે હવે કોમેડી વિડીયો બનાવીશું, કારણ કે ટાઈમ ઓછો છે એટલે. તો જય માતાજી.
આ મારું દિયોદર, હા.